હરિઓમ સાગર છે આપણે.
સવાર સવારમાં જો વલણું વલાઈ ગયું છે, એકદમ મસ્ત છાશ છે મોળી મોળી. અને તમે જો વલણું એકદમ મસ્ત છાશ બનાવી દીધી છે. અને જો તમે આ છે અમારી માખણ, એમાંથી બનાવવાનું છે ઘી. તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે માખણ.
આ ગઈ છે. આકલો આવ્યો છે.
જો મિત્રો, છાણિયું ખાતર ફોડવાનું ચાલુ છે. હવે આટલું બાકી છે, 10-12 ઢગલા બાકી છે, બીજું બધું ફાળી ગયું છે. જો ખુશીબેન બેઠા છે, હાથમાં નખપાલિશ છે અને ચોડલા છે જો. અને અમારા આ બાજુ અમારે અનિલ બેઠા છે. જો અનિલ, આ બાજુ તાકજે જો. અને આ છે અમારું ખેતર, છાણિયું ખાતર ફોડવાનું ચાલુ. જોઈ શકો છો મિત્રો, છાણિયું ખાતર ફેંદ્યું છે અને એમાં અમારે ઉનાળો જે પૂળા હતા સડી ગયેલા, એ પણ અમે ખેતરમાં આછા આછા ફોડી દીધા છે, જેથી કરીને ખાતર થઈ જાય. અને આ અમારે અનિલ જો ડોકા લઈને ઊભો છે અને મસ્ત મજાનું ખાતર બનાવવાનું છે. છાણિયું ખાતર પણ ફોડાઈ ગયું. આજે ભરાવી છે માર્કેટ યાર્ડમાં મગફળી. અમે અનિલ નહીં ધોઈને થઈ ગયા છે તૈયાર. અને અમે અનિલ હવે જવાના છીએ ડીસા માર્કેટમાં. એનું આપણે ક્યાં જવાનું હે?
ડીસા માર્કેટમાં.
હા, ચલો તો આપણે માર્કેટમાં. મિત્રો જો અમે ચાલ્યા છીએ ડીસા માર્કેટમાં. હેનિલ સાથે અમે જઈ રહ્યા છીએ ડીસા માર્કેટમાં. આ છે ડીસા જવાનો રસ્તો, ડીસા પાટણ હાઈવે. તમે જો કેવું સરસ મજાનો હાઈવે બનાવેલો છે. અને અમે બાઇક લઈને અત્યારે જઈ રહ્યા છીએ ડીસા. અને અત્યારે અમે પહોંચ્યા છીએ ગંગાજી હોળે. ગંગાજી હોળામાં અમે પહોંચી ગયા છીએ. તમે જુઓ મિત્રો, આ છે જ જૂના ડીસાથી ડીસા વચ્ચે આવતો ગંગાજી હોળો. અને આ તમે જો કેવો છે હાઈવે. અને ગંગાજી હોળામાં જો આ છે મસ્ત મજાની હરિયાળી, કેવા વૃક્ષો છે જો, એકદમ મસ્ત કટારદાર વૃક્ષો દેખાઈ રહ્યા છે. અને આ જો તમે નેશનલ હાઈવે જેવો લાગે છે ને હાઈવે. અમે જઈ રહ્યા છીએ માર્કેટ યાર્ડ, મગફળી ભરાવી છે ત્યાં. રેલવે સ્ટેશન ફાટક, ટ્રાફિક જામ, ચક્કા જામ. મિત્રો જો ફાટક હાલ તરત ખુલી છે અને જૂના ડીસા ડીસા વચ્ચે આવતી ફાટક બધાને નડે છે. અને આજે એટલું બધું ટ્રાફિક જામ થઈ ગયું છે, લાંબી લાંબી બંને બાજુ કતારો લાગી છે. જોઈ શકો છો મિત્રો, કેવું છે ટ્રાફિક જામ. ફાઇનલી અમે
હેનિલ બંને જણા ડીસા આવી ગયા છીએ અને અહીંયાથી તમે જોઈ શકો છો, હેનિલના મામાનું ઘર પણ દેખાઈ રહ્યું છે ડીસા. જો, હેનિલના મામાનું ઘર છે અને અમે ડીસા આવી ગયા છીએ.
મિત્રો, જો આ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસાનો ગેટ અને અમે પહોંચી ગયા છે માર્કેટ. મિત્રો, અમે ગેટ પસાર કરીને અંદર ગંજમાં પહોંચી ગયા છીએ. તમે જુઓ મિત્રો, અમે બાઇક લઈને ગંજમાં પહોંચી ગયા છીએ અને ધીરે ધીરે ગંજની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અમારે જવાનું છે, અમારી મગફળી ભરાવેલી છે તે પેટી ઉપર, તો અમે અહીંથી ટર્ન લઈને તે બાજુ જઈશું.
હવે સીધો રાખ. તો આપણે આવી ગયા માર્કેટમાં.
તમે જુઓ મિત્રો, અહીંથી
કેવડું મોટું માર્કેટ છે.
માર્કેટમાં જે પેટી છે ત્યાં જઈ રહ્યા છીએ અને ઢગલા બંધ મગફળીની આવક માર્કેટમાં જોવા મળી રહી છે.
સારો માણસ
જ્યાં જુઓ ત્યાં ટ્રેક્ટરો અને મોટા મોટા મગફળીના ઢગા તમને માર્કેટમાં જોવા મળશે.
ટકા ટકા ટોલા પડ્યા છે, ટોલા ટોલો. પડ્યું છે. ટોલો ટોલો પડ્યો છે.
અમારી પેટીએ પહોંચી ગયા છીએ. આ સામે દેખાય અમારી પેટી છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ. આ ગાડી પાસે આપણે બાઇક ઊભું રાખીશું. ફાઇનલી અમે પેટીમાં પહોંચી ગયા છીએ. હેલો મિત્રો, ફાઇનલી જો તમે ગંજમાં પહોંચ્યા પછીની મગફળીની કેટલી બધી આવક છે અને અમારે અનિલ ઊભો છે. હેલો મિત્રો, અમે હોલસેલની કરિયાણાની દુકાને પહોંચી ગયા છીએ. કાલે અમારે ગાય બીમારી હતી, એના માટે અસળિયો, ગોળ, તેલ ને સવા લેવા માટે ફાઇનલી અમે દુકાને પહોંચી ગયા છીએ. કરિયાણાની દુકાને પહોંચ્યા પછી અનિલ કે મને લાગે છે ભૂખ, તો અનિલ માટે અમે વેફર અને બિસ્કિટ લેવા પહોંચી ગયા. અનિલ માટે વસ્તુ લઈને ફાઇનલી અમે ફરી પાછા કરિયાણાની દુકાને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો. હેલો મિત્રો, અમે ગાય માટે વસ્તુ લઈ લીધી છે, સવા, સળિયો, ગોળ, તેલ ને અનિલ બાઇક ઉપર બેઠો બેઠો વેફર ખાઈ રહ્યો છે અને હવે અમારે નીકળવાનું છે ઘરે. તમે જોઈ શકો. ફાઇનલી અમે જૂના ડીસા પહોંચી ગયા છીએ અને અનિલ કે મારે ખાવી છે આઈસ્ક્રીમ, તો અમે શ્રીનાથમાંથી લીધી છે અનિલ માટે આઈસ્ક્રીમ. તમે જો, શ્રીનાથ આઈસ્ક્રીમમાંથી અમે અનિલ માટે લઈ રહ્યા છીએ આઈસ્ક્રીમ. ઘરે આવ્યા પછી ડેરીમાંથી આવી ગયો મેસેજ કે દાણ આવી ગયું છે, તો અમે હેનિલ બંને જણા લેવા પહોંચી ગયા દાણ. દાણ લીધા પછી અમે ખાંડની દુકાને પહોંચી ગયા, કારણ કે અમારે લેવાનું હતું ગાય માટે કેલ્શિયમનું ડબલું.